ઉત્તરકાશીમાં ચાર હજાર ચારસો મીટરની ઊંચાઈ પર આવેલ સહસ્ત્રતાલ ટ્રેકિંગ માટે ગયેલા બાવીસ સભ્યોના ગ્રુપમાંથી પાંચ સભ્યો ઠંડીને કારણે મોતને ભેટ્યા હોવાનું સામે આવ્યું છે. ટીમના આઠ સભ્યોની તબિયત ખરાબ છે. તેમનું રેસ્ક્યુ કરવા માટે જમીન અને હવાઈ માર્ગે પ્રયાસો ચાલુ છે. જીવ ગુમાવનાર ચાર સભ્યોના મૃતદેહ હજુ પણ ટ્રેકિંગ રૂટ પર છે. ચાર જૂને જ તેમનું મોત થયું હતું. બાકીના દસ ટ્રેકર્સને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. જોકે તેમની તબિયત અંગે હજુ સુધી કોઈ અપડેટ નથી મળી. રેસ્ક્યુ માટે સ્થાનિક લોકોની પણ મદદ લેવામાં આવી રહી છે. માહિતી મળતા એજન્સીએ ટ્રેકર્સની પણ તપાસ કરી હતી, પરંતુ સફળતા મળી ન હતી. આ પછી સંબંધિત એજન્સીએ ઉત્તરકાશી ડીએમને જાણ કરી, ત્યારબાદ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે એસડીઆરએફ, ઉત્તરાખંડ પોલીસની બે ટીમોને બચાવ માટે દેહરાદૂનથી મોકલવામાં આવી છે. આ સાથે એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટર સાથેની ટીમને બેકઅપ તરીકે રાખવામાં આવ્યા છે. કમાન્ડર મણિકાંત મિશ્રાએ બ્રીફિંગ બાદ રેસ્ક્યુ માટે ટીમો મોકલી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.